હું udecha ghanshyam. મિત્રો, હું તમને અત્યારે જે વિડીયો દેખાડી રહ્યો છું તે વિડીયો અહીંયા રાણેકપર ગામની અંદર નિલકંઠ મહાદેવ મંદિર આવેલું છે, તે મંદિરના દર્શન કરાવી રહ્યો છું. અને મિત્રો, જો અમારો વિડીયો તમને ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લિંક કરો અને શેર કરો. મિત્રો, હું આપણે અવશ્ય આવા ધાર્મિક સ્થળોના તમને દર્શન કરાવીશ. તો મિત્રો, તમે અમારો વિડીયો અવશ્ય જરૂર લિંક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, હું તમને દર્શાવી રહ્યો છું અહીંયા કણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ગામ રાણેકપર એવું આવેલું છે. તો રાણેકપર ગામની અંદર જેમ કહેવાય છે કે હળવદ છોટા કાશી, તો આજ છોટા કાશીનું એવું જ એક નાનકડું એવું ગામ છે. તો અહીંયા કણે રાણેકપર ગામની અંદર 1010 વર્ષ જૂનું પુરાણું મંદિર એવું મહાદેવ મંદિર આવેલું છે. તો એ મંદિર નીલકંઠ મહાદેવ તરીકે ઓળખાય છે. તો અહીંયા આ નીલકંઠ મહાદેવના આંગણામાં આજે અહીંયા કણે 1151 દીવડાની દીપમાળા, જેમ કહેવાય છે પૃથ્વી પ્રકૃતિ અને બિલ્વ પત્રની જે દીપમાળા ભરીએ છીએ તે આજના સાંજના આરતી સમયનો ટાઈમ છે. તો મિત્રો, અવશ્ય આવા દરેક શ્રાવણ માસના દરેક સોમવારે અહીંયા કણે 1151 દીવડાથી દીપમાળા જલાવીએ છીએ. અને અહીંયા એક એવી પ્રકૃતિ અને બિલ્વની આરતી, મહાઆરતી અમે કરી રહ્યા છીએ. તો મિત્રો, આવા બિલ્વપત્રની આરતી અવશ્ય એકવાર દર્શનનો લાભ લ્યો. અને અહીંયા કણે આ નીલકંઠ મહાદેવ મંદિરની અંદર 271 બિલીપત્ર વૃક્ષ છે અને અન્ય અવનવી વૃક્ષની જાતિ છે. તો અહીંયા કણે તમામ વૃક્ષો સાથે અમે તમામ બિલ્વની મહાઆરતી રાખી છીએ શ્રાવણ માસના દરેક સોમવારે. તો મિત્રો, આવા અવશ્ય મંદિરનો એકવાર દર્શનનો અનેરો લાભ લ્યો. તો અહીંયા પધારવા આપણને ભાવભર્યું આમંત્રણ છે. તો મિત્રો, હળવદથી ખાલી 3 કિલોમીટરના અંતરમાં આ નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. અને અહીંયા કણે તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે સવારના સોમવારે સવારથી વહેલા 4:30 5 વાગ્યાના ગાળાથી અહીંયા કણે જેમ ઘોડાપુર ઉમટે તેમ અહીંયા કણે નામી અનામી માણસો તમામ દર્શનનો લાભ લઈ રહ્યા છીએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો. તો અહીંયા જુઓ મિત્રો, અહીંયા એ બિલીપત્ર વૃક્ષને તો અહીંયા પગદક્ષિણા ફરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા કણે ભાઈઓ બહેનો તમામ મિત્રો અહીંયા કણે પરિક્રમા કરી રહ્યા છે. તો આવા અનેરા લાભ લેવા માટે અવશ્ય નિલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરશો તેવી મારી નમ્ર વિનંતી છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા પ્રદક્ષિણા કરી રહેલા મિત્રો અને બહેનો આપ બિલીપત્ર વૃક્ષને અહીંયા કણે તમામ પગદક્ષિણા કરી રહ્યા છે. તમે જુઓ છો ને મિત્રો, તો આજ અહીંયા કણે અત્યારે અમે તમામ સ્વયંસેવકો સાથે મળીને આજ અમે અહીંયા બિલીપત્ર વૃક્ષ અને તે શિવ મંદિરની અંદર અમે 1151 દીવડાની દીપમાળા રાખેલ છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ છે અમારે એક ભાવનાપૂર્વક અમે અહીંયા કણે 1151 દીવડાથી તમામ બિલીપત્ર વૃક્ષ, તમામ જાતિ વૃક્ષ અને અહીંયા શિવ મંદિરને તમામ ફરતી કિનારી પર અહીંયા અમે અવશ્ય દીપમાળા કરી છે. તો મિત્રો, આવા દીપમાળાનો અને મહાઆરતીનો લાભ લેવા અવશ્ય નિલકંઠ મહાદેવ મંદિરે એકવાર જરૂર દર્શન કરશો તેવી મારી નમ્ર વિનંતી. તો મિત્રો, અહીંયા હું તમને બતાવીશ કે અહીંયા જે મંદિરનું સંચાલન કરી રહેલા એવા ભાવિ પ્રેમી ભાઈઓ તેમજ અહીંયા કણે જે મહંત તરીકે કહેવાય છે કે અહીંયા ઠાકોર સમાજના પ્રભુ બાપા પણ આપણી સમક્ષ છે. આજ અહીંયા કણે અત્યારે સંધ્યા આરતી રાખેલ છે. મહાઆરતી 1010 વર્ષ પૂરા કરી ચૂકેલ છે. તો મિત્રો, આવા મંદિરના જૂનવાણી મંદિરોના દર્શન લેવા એ આપણા સૌભાગ્યની વાત હોય છે મિત્રો. તો આજ મિત્રો હું તમને દર્શાવી રહ્યો છું, તો તમામ મિત્રો આપ જોઈ એક આશ્ચર્યજનક દેખાય તેવી અહીંયા કણે એક સર્વભૂમિ ઉપર અહીંયા શુદ્ધ વાતાવરણ અને નેચરલી વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આવા મંદિરોમાં આવી અને આપણા મનને અંદર શાંતિ અર્પણ કરી શકો છો. મિત્રો, જરૂર અહીંયા પધારવા આપણને આમંત્રણ છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તમામ સ્વયંસેવકો પણ અહીંયા બેઠા છે. તો મિત્રો, તો ચાલો મિત્રો, હવે આપણે શિવ મંદિરની અંદર મહાઆરતીના દર્શન કરીએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા કણે તમામ સેવકો આહા બિલીપત્રની અંદર જે કાંઈ વૃક્ષ છે તેની પગદક્ષિણા એક ધૂપ હવન સાથે કરી રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા પગદક્ષિણા ફરવા માટે તમામ સુવિધા રાખેલ છે મિત્રો. તો અહીંયા આપણે મહાઆરતીના દર્શન લઈ અને આગળ બીજા સોમવારની અંદર આપણે આગળ બીજો વિડીયો રજૂ કરશું મિત્રો. તો આપ જોઈ રહ્યા છો અહીંયા કણે મહાઆરતીનો ચાલુ છે. તો અહીંયા મિત્રો તમામ બિલીપત્ર વૃક્ષને ધૂપ ધુમાડા હવનથી અહીંયા સ્વયંસેવકો સાથે પ્રમાણિકતાપૂર્વક અહીંયા ધૂપ કરી રહ્યા છે. તમામ મિત્રો જોઈ રહ્યા છો અહીંયા આપણે આરતીના દર્શનનો ધન્ય લાભ લઈએ.
એ જ રે જેના રગ રગમાં ખુમારી દોડતી અને વિવેક વચનની વાડ જગ આખા માયા યોબતી, એ અમારી જય જય ઝાલાવાડ.
તો એ બીલીપત્ર વૃક્ષમાં તમે જોઈ રહ્યા છો, જેમ કહેવાય છે કે ઉપરથી આકાશગંગા અહીંયા ખુદ આપણને દર્શન દઈ અને બીલીપત્ર વૃક્ષની અંદર પ્રગટ હોય એવું દર્શાવી રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા રાણકપર પાદરની અંદર આટલું રળિયામણું એવું મંદિર આવેલું છે.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય,
શિવાય, નમઃ શિવાય, ઓમ હર હર ભોલે નમઃ શિવાય, ઓમ હર હર ઓમ હર હર ભોલે નમઃ શિવાય, ઓમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ. હર હર ભોલે નમઃ.
હરે ઓમ નીલકંઠ. હાલો.